નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાહન વ્યવહાર કમિશનર ગાંધીનગર દ્વારા આપવામાં આવેલ પરિપત્ર મુજબ નિયમોનું ચુસ્તપણે પાલન થાય તે માટે હિંમતનગર આરટીઓ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરાઈ. વાહન વ્યવહાર કમિશનર ગાંધીનગર દ્વારા આપવામાં આવેલ પરિપત્રના નિયમોનુસાર અને આદેશ મુજબ હિંમતનગર આરટીઓ દ્વારા નિયમોનું પાલન ચુસ્તપણે થાય તે માટે સ્કૂલ વાનનું ચેકિંગ હાથ ધરાયું છે. આરટીઓ ઓફિસર દ્વારા સ્કૂલ વાન ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં 29 જેટલા લોકોના કેસ કરાયા છે. 5 જેટલા લોકોની ગાડીઓને જપ્ત કરાઈ હોવાનું આરટીઓ બીએમ ચાવડા દ્વારા જાણકારી આપવામાં આવી અને હજુ પણ ચેકિંગમાં વીમો પીયુસી ગાડી પર સ્કૂલના નામ નહીં હોય અને જેમના ફિટનેસ પૂરા હશે તેમના વાહનો ડિટેઇન કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.
નગરથી કમિશનરશ્રીના પરિપત્ર મુજબ હિંમતનગર આરટીઓ શ્રી દ્વારા ત્રણ સ્કૂલ બસો તથા બે ઇકો ગાડી બસો 7 ડિટેન કરેલ છે. અત્રેની જીએ બ્રાન્ચમાં ટેક્સ તથા અન્ય કાગળોની તપાસ કરી દંડ વસૂલ કરી વાહન મુક્ત કરવામાં આવશે.